ભલા આદમી હજી સુધી ઘેર બેસી રહ્યા છો, હમણાં પેલો દારૂડિયો આવશે તો માટલા ફોડવા મળશે.
આપણે બેન જ જવાનું છે,
આપણે બે નહીં બધાને જવાન છે, પણ હીરા આવશે એમ ટાઈમ થાય એટલે.
પણ ખેગારજીને બાસ્કુજીને જ લઈ લો.
અરે બે જણા આવશે, ઈયન ઈયન માટલાની ચિંતા નહીં હોય. રાજાણો
ઓ ભૂપતજી, ચો જાવું છે?
શું છે?
યા ચોથી આવ્યો બરોબર.
વાઘુજીના ઘેર એકતા કરવા જાવું છે.
વાઘુજી ના ઘેર એકતા કરવા જાવું છે.
ઓવે
એટલે વાઘુજી એકતા કરશી?
કેમ?
વાઘુજી તમે એકતા નહીં કરી લે?
અરે કાલ હોજે ફૂલ દારૂ પીને મને હોમાં મળ્યા હતા અને મારી માટલી ફોડી નાખી એની.
આ કાલ હોતો એને પીધો તો, પણ અત્યારમાં પીધેલો નહીં, એટલે અમે બધા જઈ અને એને વાતાવરણ કરશે એટલે હીરા સુધરી જાય.
અરે વાઘુજી કદી એના સુધરી, ખરેખર એટલા કાયા થયેલા છે અને તમારી માટલી ફોડી.
તાણી તો દોડો છે ભલા આદમી.
બસ મારે આટલું જ જોતું હતું. મેં કીધું તું વાઘુજીને કે તમે મારી માટલી ફોડી છે ને તો વાયની બધાની માટલી ફોડજો.
હા તે શું કીધું? હવે મારી વાત સાંભળ, તારે માટલી બતાવી હોય તો અમારા અંગાત હેડ, નકર હોયથી હેડ તો થઈ જા.
ઓમે ઓમે
તમે હાલ એકતા કરવા જોશો?
હા એકતા કરવા જશે.
અરે ચમ મારે પાણી પીવું છે, હું આવ્યો અને સરપંચ પરે મારા રી છે.
અરે સરપંચ ન તો ભૂક્કા કાઢવાના છે આના.
સરપંચે તો મને આબરૂ વણો કર્યો તો.
હવે તારે તો આપણું છે અમે તાણી વાત કરી છે.
ચમ નહીં, ચમ નહીં, ચમ નહીં, મારી આબરૂ એટલે જ નહીં, હું ઓટો છું એટલો ફરક છે ખાલી.
બોલે ને તું. યા તારું મોઢું નાનું છે તું નાના મોઢે બોલે ને કમને બે મળ્યો મને લમણે ને મને.
સારું હવે.
એ ફૂમતા કાકા, બાસ્કુજી આવીએ તમે?
ઓવે
લે હટજો, હડો, પેલો નાહી જા, હમણાં દારૂ પીવા તો ઉપાધિ થાય. હડો
એ કાકા, તમે હવાર નાયા તો છો તો પછી હવે આટલું મોડું કરવા મોઢું ધોવો છો તમે?
હા, એટલે મૂર્ખા હવારે નાયો તો પણ દાંતણ નતું કર્યું એટલે.
દાંતણ કર્યા વગર નાયા હતા તમે?
એ પોણી હારું હતું, એવા ગંધાતા પોણીથી દાંતણ કરાય?
હવે કાકા મેં તો કર્યું તું.
તે તું તો સહી ગંધાતો એટલે.
હવે કાકા ગંધા તો તો હું નહીં, તમે છો.
કેમ?
કાલ વચ્ચે દારૂ પીને આયા તારી તમે કેવા થયા હતા? તમારા ડોર જોયા હતા તમે?
એ વાત જવા દે, કશું મને યાદ નહીં.
હારું, એ વાત તો જવા દો, પણ હું હવે તમને બીજી વાત કહું કે હવે ગામમાં બોર બનવો હોય તો બને, પાણી આબુ હોય તો આવે અને ના આબુ હોય તો કોઈ નહીં, પણ તમે હવે મોટા થઈને આંદોલનમાં ના જતા બધા ભેગા.
વાત સાચી છે, વાત સાચી છે.
ચમ કહું? કારણ કે પછી કાકા ચેડથી તમે જ ફસાવો અને તમે ફસાવો એટલે ઘેર દારૂ પીને આવશો, બરોબર? એટલે હેરાન કોને થવાનું? ઘરવાળાને થવાનું.
ના ના હાચું, પણ એના માટલા તો નહીં રાખવો, માટલા તો એક નહીં રાખું હું. ઓવે
કાકા એ બધું કોઈ નહીં કરવું,
કાલ હોદે રે કેમ આયા હતા કગરતા કગરતા માટલા ફોડી નાખ્યા હતા એટલા આયા હતા, એમનેમ નતા આયા. હા હા
પણ કાકા તમે એવું કરવા આ બધી ઝંઝટમાં પડો જ છો.
વાઘુજી.
આયન આયન નોમ લીધું ને શેતાન હાજર.
ચમ આવી ગયા અત્યારમાં તમે બધા?
અરે ભીખ કોમથી આયા?
એ અભિક, તું ઘેર જા અને હારી રેડા જેવી ચા બનાવી જા હેડ.
ખરેખર જોરદાર.
વાભાડ મારા એકલા જ માટે હો, આ બધા માટે નહીં.
કેમ કેમ
હું નહીં બનાવવાનો ચોય.
હા તો કોફી બનાવજે.
હા તો પછી પેલા ઘઉં ભરી દે મૂર્ખા.
તમે ભરી દો.
કોને કેમ આટલો લાડી ચડાયો છે?
હવે એ તો છોકરું છે ફૂમતા કાકા.
શું હતું કોહડો?
હવે વાઘુજી આપણે મારી વાત, જે આપણે મોરે આપણે બધાને સંગઠન બનાવ્યું હતું ને, આંદોલન ઉપર ઉતર્યા હતા આપણે, એવું ને એવું આંદોલન ફેર કરવું છે ને ફેર આપણું સંગઠન મજબૂત કરવું છે.
એકતા એકતા એકતા
વાસ્તવમાં આપણે ફેરથી માટલીઓ ફોડવાની છે.
એ મૂર્ખા, માટલું નહીં ફોડવાને, પેલા સરપંચને રાજીનામું હલાવવાનું છે.
છે.
હા એટલે વળી વાઘુજી આંદોલન લઈ અને હરીબા સરપંચ ના ઘેર જોઈ અને તમે બધા પાણીના માટલા ભરી અને ઘેર જતા રહો એટલે વળી વાઘુજી ની આબરૂ જાય.
ના, આ વખતે પગલું નહીં ઉઠાવે.
પણ વાઘોજી, એલઆર પાણી ભરવાનું આંદોલન રાખવું જ નહીં.
હા તાણે
એલઆર છે ને આપણે સરપંચના ઘેર જઈને ભૂખ હડતાલ કરો.
પણ વાઘુજી,
પાણી વગર નહીં રહી કેતા ઈમો.
એ વાઘુજી, તમે આ આંદોલનમાં લગીરે ચિંતા ના કરો. જમ કે અમે તમારી જોડે એક પગે ઉભા રે. હા બરાબર છે.
અલે રે મરી ગયા.
કાકા
એ ધક્કો માર્યો તો.
હું નહીં યાર, હું નહીં.
ફૂમતો આકો નહીં, ફૂમતો આકો નતા. વાત કરો.
હું નતો, હું તો શેઠે ઉભો હતો.
અરે ખેગારજી, ખેગારજી,
ઓમાય ઓમાય, અબે તેરે નામ કા કુત્તા પાલો.
ખેગારજી
તારા આંદોલનમાં આંદોલનમાં હમણાં પેલા કોટા પર જઈને પડ્યો હોત ને તો હમણાં ઉપર પહોંચી ગયો હોત હમણે.
પણ મેં ધક્કો નહીં માર્યો.
ના તમે ધક્કો નહીં માર્યો, આ લારીમાં એન્જિન છે એટલે હાથે નાથે સ્ટાર્ટ થઈ ગઈ અને મને ઊંધો નાખ્યો.
અરે વાઘુજી હોભળો મારી વાત. ખેગારજી થી બાપડાને ભૂલ થઈ ગઈ, એને અટકલ લેવા જ્યાં લારી હેડતી થઈ ગઈ છે.
ભૂલ નહીં થઈ ગઈ, એક સંકેત તો મળ્યો જ છે કે અરે અત્યારથી ધક્કા મારવા માંડ્યા છે એટલે અરે આંદોલનમાં કોઈ ભલેવાર નહીં લાવી.
અરે બાપા, ધક્કો નહીં માર્યો.
હા
માફી માંગ
અને લારીએ ઢાળમાં પડી હતી.
હા,
તો હું કઈનો એકલો બેઠો તો કેમ રગડતો ના થયો?
અરે
ક્યાં, માફી માંગી લેજે, માગી લે.
માફી માંગી લો.
વાઘુજી, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે તમે માફી માંગી રે, હવે તમે બધા પોતપોતાના ઘેર જતા રહો છો. અત્યારમાં શિખર ચોથી અત્યારમાં ટોળું થઈને આયા તે મારા કાકા છે આટલા ઘેર આવીને ઊંધા નાશા માતાની સોગન.
તને બોલતા નહીં આવડતું, તારે નહીં બોલવાનું.
એ
બગડ્યો બગડ્યો અભો બગડ્યો હવે.
અરે સાચું બોલું છું કે ગરબા
તું નાનો છે, બોલે નહીં.
અરે
ભાઈ ને ફૂમતા કાકા તમે મારી વાત સમજો, માતાની સોગન આ જોજો, કોઈક આ ના થઈ ગયું હોત તો મારા ઘરમાં હેજી હેજે દવાખાનું ના હોત, હું પૈસા ચોથી લાઈન મેડિકલમાં ભરોત.
અરે અમે ખર્ચો કરો.
એમ ખેગરજી અરે બદામ જેવું મોઢું કરી અને હાથની નોહર તૂટી દોય એટલું જોર તેમ કરી રહ્યા છે.
હા
અરે ઈયન તો ટેવ છે વાઘુજી.
હા હા એમ નહીં, જે કહેવાનું હોય કહી દેજો. હા હે
અરે કોઈ કોઈ કહેવાનું નહીં.
કશું નહીં, કશું નહીં, બધું પતી ગયું.
હા, એ અભિક
કોઈ નહીં જાવ મારા ઘેર.
જા જા, એ તો હું નહીં છેતરાવું, હેલકાર તું જા હેઠ.
અભિક જા તું, તું ઘેર જતો રહે તાર કાક.
કાકા હું તમારું મૌન રાખું.
અહીંયા
ફૂમતા કાકા, આપી તું ઘેર છે.
ખૂમતે માપે હો માપે હોવે.
તમારો આ લોટી કપાળો ઓછો નહીં.
ઓ વાત સાચી છે ભાઈ.
હવે
લ્યો હાડજો પેલી મકા સોયલા હાડો બધા હાડો. હવે ફૂમતા કાકા બધા વાપરો કે હલકાર વાઘુજીના સંગઠનમાં આપણે એકલા મેલવાના નહીં, આપણે બધાને એકી પગે અંગાત ઊભું રહેવાનું છે.
હે છે એ તું બંધ થઈ જા, કમાવા પડશે વાઢા, બોલતો નહીં.
હા, એટલે શરૂઆત ખરેખર મને તો કોઈ બોલવા જ નહીં દે.
શાંતિ રાખો. એ બંધા બાસ્કુજી બોલો હડો હવે. ખેગાજી તમે બોલો, ફૂમતા કાકા તમે બોલો.
આપણે તો તૈયાર બરાબર છે, એક પગે
આપણે તૈયાર ભાઈ.
આપણે બધા તૈયાર છે, ખાલી વાઘુજીને તૈયાર કરવાના છે.
હવે હું એમ કઉ છું કે કાલે તમને માટલા ફોડવાની ધમકી આલી, એ ધમકીથી તો તમે નહીં આયા નો કાણ.
ના ના લ્યા,
વાઘુજી તમારી ધમકીથી નહીં આયા, પણ સરપંચની કાળી જીભ અમન લાવી છે બધાને, અને એને સસ્પેન્ડ કરવાનો છે સેમ છે.
હા એ તો બરાબર છે, પણ આ વખત કોઈ વાઘુજી દગો ના કરતા ભાઈ.
ના ફૂમતા કાકા ના ના થાય દગો.
એમ
હવે દગો કરશો નહીં તો હું માટલા નહીં ફોડું, સીધા માથા ફોડ્યો.
બરાબર છે.
વાઘુજી તૈયાર છે, માથું લ્યો.
માતાની સોગંદ હમણાં ગળદો મેલું છું ને હમણાં.
અરે વાઘુજી જે છે કેવું પડે ભાઈ.
વાઘુજી તમે દારૂ
તું બંધ થઈ જા લ્યા.
તું બોલે છે હો, બોલે છે,
હવે એને બોલવા નહીં દેતા તો પછી એના આંદોલનમાં શા માટે લાયા છો?
અમે હાતા મોણે
તું બોલે જ નહીં લ્યા.
વાઘુજી ના બોલવા દેવાય, એનો છે.
હા એ તો બરોબર છે, પણ આપણે કયું આંદોલનની વાત થઈ હતી કોહડો?
હું હાડું
ભૂખ હડતાલ, ભૂખ હડતાલ નું
હા, ભૂખ હડતાલ એમ ને, એટલે ઈકણ જઈ અને એના ઘર મોરે આપણે ભૂખ હડતાલ ઉપર બેસી જવાનું.
ઓવે.
હા, એટલે ખાવાનું નહીં.
બાસ્કુજી, એ બાસ્કુજી, એ મોટા મોટા ને બોલવા દો, તમે બોલશો નહીં,
ફૂમતા કાકા એલકાર ભૂખ હડતાલ જાઓ, માટલા નહીં ફોડવાના.
મને ખબર છે.
ઓવે પછી એવું ના વિચારતા કે મોહલું કાઢીને બહાર જઈને દુકાને પડીકું ખાઈને આવતો રહું.
ના ના દગો ના થાય આ વખત. મારે કેવું છે ખબર છે? ઊંટ કેવું છે તમને કહું.
કેમ?
ઊંટ એક દાડો પાણી પીવે ને એને દસ દાડા પાણી વગર હીરો રહી જાય, એટલે મારે એવું છે.
અને એલર્જી એટલે ચિયો બોલવા જ દે એમને.
એ બોલે
મારે કોક કેવું તું, કોઈ બીજું આંદોલન નહીં?
બોલો.
હા, કોઈ ના વળે, ઓયથી કોઈ ના વળે, ઉપડી દો તમે બધા, ઉપડી દો હવે, કે ના ઉભા રહો એકણ હેડો.
બીજું આંદોલન નહીં કોઈ? અરે એવું નહીં વાઘુજી, હું ભૂખ્યો નહીં રહી કેતો.
હા
અરે બધું રહેવું પડશે ખેગારજી, ગામમાં હાથો ન્યાય જોતો હશે તો બધી રીતે રહેવું પડશે.
એ તો
અલ્યા ભૂપતજી, મારું શરીર તો જોવો તમે.
અમે તો રહી ગયા છે, અમારે તો વાંધો નહીં.
અરે સરપંચ ના ઘેર મરી જાય તો કશો વાંધો નહીં.
એ બાપુજી તમે નાના
એટલે એ ખેગર મરી જાહો ને મરી તો તમારા નોમ લે અમર થઈ જાય.
હા
ઓવે તાણી અને હું લખાયો
સાચું.
હા,
જીવતો હશું ને તો હું લખાયો નોમ.
તૈયાર.
ઓવે
ભાઈ આપણે તૈયાર છે બધી રીતે હો વાઘુજી.
હજી તમને કહી દઉં છું કે જેટલું વિચારવું હોય ને એટલું વિચારી લેજો. ઓવે પછી દગો કરશો ને તો મજા નહીં આવે.
વાઘુજી તમે કોઈ ચિંતા કરશો નહીં, આજથી મોડીન બાર મહિના ખાવા નહીં મળે તો ચાલશે, પણ આપણા ગામમાં પાણીની સમસ્યા હાવ કાઢવાની છે સેન્સે. બોલો લચમ બોલતા નહીં.
હા બરોબર છે.
હા બરાબર છે.
બાસ્કુજી, તમને આમાં ખબર ના પડે તમે બોલશો ને.
એટલે બલ્લુન ખબર ના પડે, બાસ્કુજીને ખબર ના પડે, ખેગરજીને ખબર ના પડે, તો ખબર કેમ પડે તાણ?
અને અહીંયાના મોઢા મગ ભરેલા છે.
બસ હવે
હા મારી વાત સાંભળો. હવે આપણે તમે જે વિચાર્યું એ આંદોલન કરવાનું જ છે ને,
હા
ઓવે ઓવે
તો આ ભૂખ હડતાલ નો ટોપિક લાયા છે બાસ્કુજી, બરોબર?
હા એલા
તો આ વખત મોરવાઈ બાસ્કુજીને રાખો.
હા બરાબર છે.
હા
બરોબર.
બરાબર છે ભાઈ.
વાઘુજી મારી વાત સાંભળો, બાસ્કુજી આ વાતમાં ચાલે નહીં.
હા, ચમ ના ચાલે?
બાસ્કુજી આપણા આગળ જ બોલી કે સરપંચ આગળ નહીં બોલી કે.
અરે સરપંચ આગળ બોલશે, ચમ ના બોલે?
અરે વાઘુજી એ જો બોલી કેતા હોય એ જ બોલી કે, સરપંચ આગળ એનું મોઢું જ નહીં ખુલે. લ્યો
એવું એમ?
હા
હવે આમ તો હું રોજ, પણ મારે કેવું છે ખબર છે, હું શું હાથોનો છૂટો અને કદાચ છે ને મારું મગજ જાય ને તો સરપંચને ભમાવવો પડે પછી એમ.
હવે હું શું કહું છું, તમે છે ને બધા એક વખત મારા મોરવાઈ થો અને મારું હગું કરાવો અને પછી હું મોરવાઈ થું બધાનો પાણી માટે થઈને.
હા તું શાંતિ રાખ કે ભાઈ ઉભો થઈ રાખ.
એ કાળિયા, હાલ તારું હગું અમે કરાવશે અને તું પૈણી જાય તો પછી બાયડીન ચોથી પોણી ભરીને પાયે તું. હા
તાણે ઓઢા જમ સીએમ ફરકી હાલ.
તાણી
તો આ તો મોરવાઈની વાત આવી ને એટલે બોલ્યો.
તું બોલે લ્યા, નકર નાખી દે પેલી વાડીમાં ઉપાડીને મને.
ભૂપતજી તમે મોરવાઈ રહો
હા અરે ખેગારજી હું મરવાઈ થઈ જોત, પણ વાઘુજીએ જ મને કીધેલું છે કે હવે મને લુગડા પહેરતા નહીં આવડતા અને મોરવાઈ ચી રીત થવું કોહડો.
તો મોરવાઈ થાહા ચિયો.
તમે મોરવાઈ થતા હોય ને તો પેરણ અમે લઈ આલો.
હા
વાઘુજી મને પહેરણ ખપતું જ નહીં.
હા હવે હું તમે ચોખ્ખી વાત કહું, મને તમારા ઉપર વિશ્વાસ આવતો નહીં.
વાઘુજી મોરવે તમે
તમે બધા મને વચન આલો હેડો હાથમાં.
વાઘુજી વચન છે લ્યો.
વચન છે લ્યો.
પણ જી વાતનું વચન.
અરે હાલો વચન તમે તાર
અરે પાણી માટે કુવામાં પડવું પડે.
તાણી હમ
ચમ ચમ ઊંધો હાથ કર્યો છે ચમ.
હમું કરવાનું છે ભમતા કા આપણે.
હવે વાપડો કે વાઘુજી આર્યું આંદોલન લઈ અને તમે કુવામ ધમકુ મારશો ને તો અમે ભેગા કુવામ પડશે.
હા
પડશે પડશે પડશે.
બોલો.
અરે તમારે હંગાત ને હંગાત પડશે કુવામાં બસ.
હા
હા હા એમ સારું હેડો. હવે હું શું કઉ છું કે ટાટિયું પડ્યું કોઈના ઘેર?
હા
ટાટિયું માર ઘેર પડ્યું હે.
હા હા તો અહીંયા લઈ રહો, એટલે આપણે એકણ પાથરીને બેહવું હોય ને તો બેસતે ફાવે. હા
વાઘુજી એ બધી વાત તો સાચી છે, પણ હેલકાર આપણે પેલું બોલવાનું નવું લાવવું પડશે કે
નેર નેર
આ એ પેલો નારો.
નારો નારો.
એ
ઓવે હવે એ તો હવે શું લાવશે?
એ તો આપણે જે જૂનો હતો એ ઉપયોગ કરી લેજો કે.
ના કોમા મૂર્ખા.
વાઘુજી તું માગે બધો.
અલ્યા તું બોલે નહીં યાર.
એ તો બોલવાનું જ કાળિયા, એ તો બોલવાનું જ.
હા
ઓવે હું કઉ છું,
હા
હું કહું એ નારો ચાલશે.
ચિયો
ભૂખ હડતાલ કરેંગે, ઘેર ઘેર પાણી લાએંગે.
ચાલશે ચાલશે.
હા ચાલશે.
આપણે અમે ઘેર ઘેર જ પાણી લાવવાનું છે
હા,
હાચું હાચું.
તાણી.
અને હું શું કહું છું બધાને, મારી વાત સાંભળજો શાંતિથી. કદાચ થઈને આપણે અઠવાડિયું કણ ભૂસા બેહી રહ્યા અને સરપંચ આપણા પર જીવ બાળે અને પાણી પાવી તો પીવાનું?
અલ્યા ખવડાવી ખાઈએ રહેવાનું.
એ મૂર્ખા ના ખવાય ના ખવાય.
ના
ના ના, પાણીની વાત છે.
પાણી પાણી
એટલે અઠવાડિયું ના થાય ઓમ તાજ સરપંચ ત્રણ દાડમ તો આપણે કગરવા મળશે. ઓવે કો તો રાજીનામું મેલ દે, કો તો પછી બો નવો બનાવવાની તૈયારી કરશી.
સારું તો કહો હતો ને.
હવે એ સરપંચ પાણી નતો ભરવા દેતો, હીરો તમને ખવડાવશે.
હા
એટલે એવું નહીં, આ તો ખાલી ના ના.
પણ ખાવાની વાત જ ચો આવે છે, નકર પછી જો તમે તાર
એ
ના ના ના
તાણી
તો હેડ્યા.
લ્યો એ વાઘુજી, હવે વાપરો મારી વાત.
ડાબડી મુઢા.
ઓય બધું વધારાનું થાય એના કરતા ઓયથી હવે સરપંચના ઘેર હેડવાનું કરો.
ચાલુ કરો, નારો ચાલુ કરો, ચાલુ કરો.
હાડો વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હે,
હા વાઘુજી, આપણે પેલું બોર્ડ લાયા હોય તો લખવા માટે ભૂખ હડતાલ.
હા કીબોર્ડ. હવે સરપંચ ગોડો છે, બધી ખબર નહીં પડે અને આપણે ભૂખ હડતાલ પર બેઠા છે તાણી.
હાચું હાચું. લે હટજો હાડો. વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હે.
તમારે સાથ હે,
બોલજો લે હો, બોલજો, નકર મગજ જવા માંડ્યું છે, બોલજો તાણી.
હાચું હાચું
હાલ આર્યો જ નારો બોલો, પેલો નારો તો સરપંચ ના ઘેર જઈ.
બરોબર છે. વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હે,
સાથ હે,
વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હે.
સાથ હે,
ચાલો
સાથ હે.
હમારા મોરવાઈ ક્યાં સા હો?
બાપુજી જૈસા હો.
વાઘુજી તુમ આગે બઢો. હમ તુમ્હારે સાથ હૈ.
હે બાપુજી, આ વેલા વેલા વેલું ચોકડ જોડ્યું.
રે
આવો પહેલા આવો. નહીં જાવું.
પાણી નહીં પીવો હો.
બંધ થાય
પાણી તો ચોથી પીવો. સરપંચ તમે લાયા છો, પાણી પાવે હો છે?
હા તે પાવાનું છે, આખા ગોમને પાણી પાવાનું છે. ભલે અમારા પ્રાણ જતા રે પણ ગોમને પાણી પાવ.
હા, એટલે સરપંચ પાવે છે પાણી હાલ. આ તમને બધાને પાણી હાલ સરપંચ પાવે છે.
ના એલકાર અમે જેમ તેમ નહીં મેલ્યું, ઓય કાઠું કર્યું છે.
શું કાઠું કર્યું છે?
હા એલકાર ભૂખ હડતાલ ઉપર છે, ભૂખ હડતાલ ઉપર.
હા, અને આ મોરે જ્યાં તા રેલી ગાડીને તમે એરી આબરૂ પડે ને આયા તા ઓછી હતી એટલે આ ફેર હેડ્યા છો તમે.
એ તો હવે હોય ને એનું પરિણામ તો એને મળી ગયું અને હવે બધો વિખવાદ અમે કાઢી નાખ્યો અંદર અંદર.
એટલે એલાર જઈને ભૂખ હડતાલ કરશો એમ?
હા
હવે અસલ વાત કરું વાઘુજી તમે. હવે આ ભૂપતજીની વાત કરો કે કોઈની કંકુતરી કદાચ કાલીવન જમણવારમાં જાવ હોય તો દોડિયું ભર્યા ભાત ખાઈ જાય છે અરે. અને આ બલ્લુ કાળીઓ બખડીઓ ભર્યો મોહનથાળ ખાઈ જાય છે. આ ખેગારજીની વાત કરો.
હવે
બખડિયું ભર્યો શીરો ખાઈ જાય છે. અરે અરે ભૂખ હડતાલ કરી કે
એ તો હવે ભૂખ હડતાલ તો કેટલા દાડાની? ત્રણ દાડાની. ત્રણ દાડા તો સરપંચ અમારા જોડે. ઓવે
કગરી પડશે,
પૂછે મરી જા હો ને, આ તો તમે જોડશો.
વાઘુજી ઓયથી હેડવાન કરો.
હેડવાન નહીં, આ મફુજીએ કીધું હજુ વિચારી લેજો, હજુ સમય છે.
વાઘુજી માથું આલ દેવું છે હલકાર તમને.
વાઘુજી અભળો મારી વાત કે મને વિશ્વાસ આવતો નહીં. સરપંચ અહીંયા રોટલી વતાડશે ને તો ઝુંટમ ઝુંટા કરશે, લડશે અહીંયા સરપંચ ના ઘેર આર્યા.
મફુજી એવું ના થાય, આ કૂતરો નહીં.
ના થાય,
અને સરપંચ ને રાજીનામાની વાત કરો છો, સરપંચ ને રાજીનામું અમે મેલાવશે, તમારા કોમ નહીં.
હારું હારું, એ તો સમજ બતાવશે કે સરપંચ ને રાજીનામું વાઘુજી મેલાવે છે કે મફુજી મેલાવે છે.
હા એ તો સમય આવે એટલે વાત.
હા
હાડો, हमारा नेता कैसा हो?
बाबूजी जैसा हो।
बाबूजी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
એ નહીં, પેલું પેલું આપણે નારો આ ભૂખ હડતાલ કરેંગે, ઘર ઘર પાણી લાએંગે.
हाँ ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
લે ઉભા રહેજો લે. એટલે તું કઈને વાતના લોથા વાળે ચમ?
હા શું કહ્યું?
હા શું બોલો તમે?
સાથ હે.
હા
કાકા કોઈ વાતમાં લુંદા ના નાખો, જે હોય સાચું કહી દો.
તાણી
સાથ હે.
એ તો અહીંયા બોલવા એવું તો છેડથી.
ભૂખ હડતાલ કરેંગે, ઘર ઘર પાણી લાએંગે.
ઘર ઘર પાણી લાએંગે.
હા એમ
ઘર ઘર પાણી લાએંગે.
અરે
પેલા ભૂખ હડતાલ કરેંગે હું બોલેલો ને, પછી તમારે એવું કહેવાનું કે ઘર ઘર પાણી લાએંગે. શું કીધું? ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
એ એ હાજરું નહીં લેવાનું, લેતા વડો
લાબાનું છે જલ્દી. અલે આ તારી વાઘુજી જબરજસ્ત લોચા થયા હી.
કેમ?
માં ટાટિયું હતું પણ ખેતરમાં પડ્યું હે.
એવું છે એમ?
હા, એડા ટોચેલા.
ભૂપતજી તમારે પડી હોય તમે લેતા આવજો.
હા,
હા લેતા આવો.
વાઘુજી મારે હશે હું હાસુ પેલો રણજીત તો ઘઉં ઘટાવા લઈ ગયો હશે.
તમારે ફૂમતાઈ?
હવે હું તો ખેતી કરતોય નહીં, ટાટી રાખતોય નહીં.
હવે વાઘુજી હું શું કહું છું કે આ ભૂખ હડતાલની શરૂઆત બાસ્કુજીએ કરી એટલે ટાટી બાસ્કુજી જ લાવશે.
ના ના એવું તો ના હોય, પણ બાસ્કુજી તમારે પડી હોય લેતા આવો તો.
હા જો લેતા આવો.
હું કહું છું આપણે બધા પૈસા ઉઘરાઈને નવું લાવી દો તો.
હા,
અરે
અરે આમાં શું કરવા નવું લાવવું પડે?
હા,
એક તો પોણી મળતું નહીં, વળી પૈસા ઉઘરાવાના.
હા આપણે તો બેસી જ રહેવું છે કે હા જો
તાણી. આ તો બીજું કોઈ નહીં, જો બધા હરખા ના હોય, કોઈ ખાધા વગર બે ફોન થઈ જાય તો ટાટિયા માડો પડી કે.
હાચું હાચું.
અને હું તમને બીજી વાત કહું કે તમારે હજુ તમારી અંદર જાગૃતતા નહીં.
ચમ?
તમે વોટિંગ કરો છો પણ એક વોટની કિંમત તમને ખબર નહીં.
વાત સાચી છે.
જો હું તમને શું કહું છું કે આ તો આપણે આંદોલન કરીને હમણાં ગયા હતા ને, અને તમે પાણી ભરીને આવતા રહ્યા.
હા,
ઓવે ઓવે.
કદાચ થઈને તમે માટલા ફોડી નીકળી બેહી રહ્યા હોત ને તો સરપંચને તાત્કાલિક નવા બોરનું મુહૂર્ત કરવું પડો.
આ વાઘુજી એ વાત સાચી છે, પણ અમારા હાથે ભૂલ થઈ જાય આનું શું?
હા,
અને હવે આપણે આ ભૂખ હડતાલ ઉપર ઉતરશે ને એટલે ભૂખ હડતાલ જેમ તેમ ના કહેવાય. જો સરપંચ આપણને પોલીસની બીક નહીં બતાય કે આમ તો આપણે થોડું બોલવા જતા ને એટલે સીધા જ કે હું પોલીસને ફોન કરું,
હા હા,
સાચું
બરોબર? પછી બીજી વાત કે ફક્ત બે દાડા આપણે કાઠું થવું પડશે. કેટલા દાડા?
બે બે દાડા.
બે દાડા.
બે દાડા, બરોબર? બે દાડામાં તો સરપંચ તરત કગરવા મળશે આપણને.
વાઘુજી, સરપંચ ને હલકાર આપણને ઢેસણે પડીને કગરવું પડે એવું કરવાનું છે.
હા હા, એવું જ થાય, એવું જ થાય. મારી વાત સાંભળો.
હા
અને કદાચ થઈને એક આધા મોણાને આગા પાછું થઈ ગયું ને પૂછે તો સરપંચ ની પથારી ફરી જાહે.
હા,
ઓવે
એવું હોય ફમતા કાકા, એવું હોય
હા, એવું હોય?
હા, ઓવે,
તાણી.
એ તો એવું જ હોય ને તાણી.
હા.
એ બોલી.
હવે વાઘોજી હું શું કઉ છું, હાડો સરપંચ ના ઘેર અને સરપંચ ને થથરાઈ નાખો.
હા.
હવે એન્ટ્રી આપણી સરપંચ ના ઘેર જ થવી જોઈએ.
હા, મારું પોંથો પાટણ, હા.